Valsad જિલ્લાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા કપરાડા ખાતે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે કપરાડા વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો અને વિવિધ ગામના સરપંચ અને કાર્યકરો કપરાડા ખાતે બીજેપી કાર્યાલય ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેની સાથે હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર એટલે કે રામનવમીનો તહેવાર હોવાથી કાર્યકરો દ્વારા પૂજા અર્ચના કરી ડીજેના તાલે કપરાડા પંથકમાં વિશાળ રેલી યોજી હતી. કાર્યકરો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આ શુભ પ્રસંગે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા તાલુકાના તમામ લોકોને રામનવમીની હાર્દિક શુભકામના પાઠવી હતી. ત્યારબાદ સુથારપાડાના ગિરનાર ખાતે રામનવમીના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને ભગવાન રામની પૂજા અર્ચના કરી મહાપ્રસાદીનો લાભો લીધો હતો. Bureau report, Satyaday news.
આજરોજ સમગ્ર ભારત વંશની અંદર રામનવમીના કાર્યક્રમ નિમિત્તે આજે કપરાડા વિધાનસભા મત વિસ્તારની અંદર અમારા સમગ્ર કપરાડા તાલુકાના તમામ કાર્યકર્તાઓ અને ખાસ કરીને જે અમારા આદિવાસી સમાજમાં વર્ષોથી આજે આદિ અનાદિકાળથી અમે રામને પૂજતા આવેલા, અમારા આપણા સમાજના બે બે મિત્રો મળે, બે વેવાઈ મળે કે બે વડીલો મળે તો સૌથી પહેલાં રામનું નામ લે કે રામ રામથી એમના સાથે નમસ્કાર કરીને આખા વિસ્તારની અંદર આજે ગિરનારાની અંદર હનુમાનજી મંદિરની અંદર રામનવમીના કાર્યક્રમની અંદર તમામ ગામના આગેવાનો, અમારા જિલ્લા પંચાયત અને સંગઠનના પૂર્વ પ્રમુખભાઈ ગુલાબભાઈથી માંડીને અમારી સમગ્ર આખી ટીમ સાથે આજે ગિરનારા ગામે રામનવમીના પ્રોગ્રામમાં આવેલા છે. આજે રામનવમી અયોધ્યાની અંદર ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. સમગ્ર દેશને આજે રામમય બની રહ્યું છે. ત્યારે હું આ આખા કપરાડા વિધાનસભા મત વિસ્તારના એક એક કાર્યકર્તા, એક એક રામ ભક્તને, એક એક હિન્દુ સમાજના બધા જ લોકોને રામનવમીની શુભેચ્છા પાઠવું છું.